તો હેલો ગાઈસ, ફરી એકવાર સ્વાગત છે તમારું અમારી YouTube channel Raj and Yug વ્લોગની અંદર. અને આજે મિત્રો અમે આવી ગયા છીએ અખ્તરિયાના આરે ગણપતિ દાદાનું વિસર્જન કરવા માટે. આ તમે અમારી પાછળ જે જોઈ શકો છો, આ બધા ખેતરો છે. પુલ તો ઓલી બાજુ આવેલો છે, હું તમને હમણાં બતાવું. આ બાજુથી તો માંડ માંડ કરીને અવાણું છે, ઓલી બાજુથી તો અવાય એમ નહોતું. અને આ પાછળ જે તમે જોવો છો ને, શેત્રુજીનો કાંઠા વિસ્તાર છે. અને હવે હું તમને બતાવું કે અમે ક્યાં ગણપતિ દાદાનું વિસર્જન કર્યું હતું અને શેત્રુજી નદી તમને બતાવું. તો જો મિત્રો, આજે અમારી પાછળ તમને બતાવી છે, આ છે પાલીતાણાની શેત્રુજી નદી, જે મધગરમાંથી આવે છે, તુલસીશ્યામ થઈને આવે છે અને બહુ લાંબો વિસ્તાર છે આ નદીનો. જો તમને આ બતાવી છે, આ શેત્રુજી નદી છે. જો આ પાછળ જે બતાવી રહી છે તમને, આ શેત્રુજી નદી છે. હવે તમને હું બતાવું શેત્રુજી નદી. આ છે શેત્રુંજી નદી. જો હું તમને ઝૂમ કરીને બતાવું છું, આ શેત્રુંજી નદી છે. આ જાય છે, જે પાછળ જે તમને પર્વત બતાવી છે તે શેત્રુંજય પર્વત છે. તમને જે આ બતાવી છે ને, આ જે બતાવી છે શેત્રુંજય પર્વત છે. જૈન લોકોનું પવિત્ર તીર્થધામ છે. દુનિયાભરના જે જૈન લોકો છે તે અહીંયા યાત્રા માટે આવે છે. અને આ છે પાલીતાણાની શેત્રુંજય નદી. આ ભારતની એકમાત્ર એવી નદી છે જે સૂર્યની સામે હાલે છે. બાકીની બધી જે નદીઓ છે તે સૂર્યની દિશામાં હાલતી હોય છે, પણ આ દુનિયાની અને ભારતની એકમાત્ર એવી જે નદી છે કે આ નદી સૂર્યની સામે હાલે છે. અને આ જગ્યાએ જો આ જગ્યા, આ અહીંયા આપણે ગણપતિ દાદાનું વિસર્જન કર્યું છે. આ જગ્યાએ જો આ તમને બતાવી છે ને, આ જગ્યાએ આપણે ગણપતિ દાદાનું વિસર્જન કર્યું છે. અને સરસ મજાનું આ વાતાવરણ છે, તમે જોઈ લ્યો, એકદમ મસ્ત વ્યૂ આવે એવું છે. અહીંયા ફોટો પણ ક્લિક થાય એવું છે. તમારે શોર્ટ વિડીયો બનાવવા હોય તો શોર્ટ વિડીયો બનાવવો હોય તો બને એવું છે. થોડુંક રિસ્કી છે, થોડુંક રિસ્ક આવે એવું છે, પણ આમ ધ્યાન રાખીને બનાવવું પડે એમ છે, કારણ કે અહીંયા તમે જો એકદમ કાંઠો આવી ગયો છે. થોડુંક રિસ્કવાળું તો છે જ તે, કારણ કે અહીંયા પરફેક્ટ આમ ઊભું રહેવાય એવું કે એવું કાંઈ છે નહીં. થોડુંક ધ્યાન રાખી અને ઉતારવું પડે એવું છે. વ્યૂ તો એક નંબર આવે એવું છે. તો આ તમે જે જુઓ છો એ છે પાલીતાણાની શેત્રુંજય નદી. અને જો સામે પુલ બતાવે છે, તમને બતાતો હોય તો આ પુલ જે છે એ સામે આઘો બતાવે છે. અને આ એનો કાંઠા વિસ્તાર છે. જો આ શેત્રુંજયનો કાંઠા વિસ્તાર છે.
જો આ બતાવી રહ્યું હશે તમને, આ શેત્રુંજયનો છે કાંઠા વિસ્તાર, એને સામે એનો પુલ છે, તમને બતાવી રહ્યો હોય તો. અને એક નંબર લોકેશન છે, એક નંબર. આપણે ગણપતિ દાદાનું વિસર્જન કરવાનું હતું તો ભગવાન છે એટલે એનો ઘાતો કરાય નહીં, એટલે કોઈ પણ સ્થિતિમાં નીચે ઉતરીને જ એમનું વિસર્જન કરવું પડે એમ હતું. એટલા માટે આપણે રિસ્ક લઈ અને આવી ગયા હતા. પણ તમને લોકોને ખાસ નમ્ર વિનંતી છે કે આવું રિસ્ક તમે લોકો લેતા નહીં, કારણ કે જીવના જોખમે કરવું એ વ્યાજબી વસ્તુ નથી. વ્લોગ માટે જીવને જોખમમાં મૂકવો એ વ્યાજબી વસ્તુ નથી. કોઈ પણ જગ્યાએ તમે વ્લોગ બનાવી શકો છો, એવું નથી કે અહીંયા જ તમારે બનાવવા આવવું પડે. એટલે અહીંયા આવવાની બહુ કાંઈ ખાસ જરૂર નથી. આ તો આપણે ગણપતિ દાદાનું વિસર્જન કરવાનું હતું, ભગવાન હતા, ભગવાનનો ઘા કરાય નહીં, એટલા માટે થઈને આપણે અહીંયા આવવું પડ્યું છે. તો ફરી એકવાર તમારા દર્શક મિત્રોનો, તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને આવા નવા વિડીયો જોવા માટે, આવા નવા વ્લોગ જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને લાઈક કરો. Thank you.